ધાનેરા તાલુકાના માલોત્રા ગામે આવેલા કાઠુ તળાવ આજે છલોછલ ભરાઈ જતા ગામના ખેડૂતો અને લોકોમાં આનંદ છવાયો હતો. માલોત્રા ગામે આવેલા કાઠુ તળાવને મોટું કરવા માટે બનાસ ડેરી તેમજ ગામની ડેરી અને લોકોના જનભાગીદારીથી તળાવને મોટું કરવામાં આવ્યું હતું અને આ તળાવમાં ગામ લોકો અને ગામની ડેરીના સહયોગથી રેલ નદીમાં વહેતા પાણીને તળાવમાં વાળવામાં આવ્યું છે. લગભગ ત્રીસ વીઘા જમીનમાં પથરાયેલું આ તળાવ આજે પાણીથી છલોછલ ભરાઈ જતા ગામ લોકોમાં ખુશી છવાઈ છે. ત્યારે ભાજપના અગ્રણી વસંતભાઈ પુરોહિત તેમજ ધાનેરા શહેર ભાજપના પ્રમુખ તરુણભાઈ મોદી તેમજ માલોત્રા ગામના સરપંચ, ગામના આગેવાનો આજે આ માલોત્રા ગામના કાઠુ તળાવની મુલાકાત લીધી હતી અને બનાસ ડેરીના ચેરમેન અને વિધાનસભાના અધ્યક્ષ શંકરભાઈ ચૌધરીનો આભાર માન્યો હતો કે જે બનાસ ડેરીના સહયોગથી માલોત્રા ગામનું તળાવ મોટું થયું છે અને તેનો લાભ આજે દેખાઈ રહ્યો છે. છલોછલ ભરેલા તળાવથી સમગ્ર ગામના લોકો આજે તળાવને નિહાળવા માટે આવી રહ્યા છે અને બીજા ગામોમાંથી પણ લોકોના ટોળે ટોળા ઉમટી પડ્યા છે. ત્યારે ગામના સરપંચે જણાવ્યું હતું કે અમારા ગામમાં બીજું એક તળાવ આવેલું છે અને સરકાર દ્વારા બીજા તળાવમાં પાણી વાળવા માટે સહયોગ આપે તો અમારા ગામનું બીજું તળાવ પણ રળિયામણું બની શકે તેમ છે. લગભગ આ તળાવ ચાલીસ લાખના ખર્ચે ઊંડું કરવામાં આવ્યું હતું અને આ તળાવ ઊંડું કરવાથી આજે તેનો લાભ અમને મળ્યો છે તેવું ગામના આગેવાનોએ જણાવ્યું હતું.